હેલો નમસ્કાર મિત્રો, જય માતાજી, કેમ છો બધા? મજામાં? તો મજા છે. આપનું હાર્દિક સ્વાગત છે આજના નવા બ્લોગની અંદર. જય સોનબાઈમાં હવાર થઈ ગયું છે અત્યારે. અને ભાઈ જુઓ, સાડા ત્રણ વાગે તો હું તો સાડા ત્રણ, હા પોણા ચાર વાગે એડિટિંગને બધું કમ્પ્લીટ કરીને હું તો તો જે પાછળનો વીડિયો તમે ન જોયો તો જોઈ જો. ખજૂરભાઈ આવ્યા હતા, એને મળવા ગયો હતો અને વીડિયો આપણે આખો બનાવેલો છે. જોકે તમને ખબર હશે, જોયો હે તો તો તમને ખબર જ હશે, મારા ડેલી બ્લોગ જોતા હશો તો. બસ જો આજે શનિવાર થઈ ગયો છે હનુમાન દાદાનો, અને ભાઈ આપણે બે ગયા છીએ સાદું પીવા માટે. આજે હીરાવવાનું નથી, નાસ્તો નથી કરવાનો. આજે શનિવાર રહ્યા છે તો આપણે સાદું પીને જવાનું છે. ને સારું હાલો, હજી વીડિયો અપલોડિંગ કરવાનો છે ને થંબનેલને બધું પાછું બનાવવાનું છે. એની અંદર જોકે અપલોડ કરવાનો બાકી છે, બાકી તો એડિટિંગ ને બધું રાતે કરીને સૂઈ ગયો હતો. એટલે પોણા ચારે હું તો અત્યારે પોણા સાતે જાગી ગયો હતો. લ્યો, ઘરને જગાડી દીધો ભાઈ. ને ને જો કે રજા રાખી હોય તો કંઈ વાંધો ન આવે, પણ આપણે રજા ન રખાય, કારણ કે સિત્તેર હજાર રૂપિયા લેવાનું છે ભાઈ છૂટક, બાકીના નોખા. તો સારું, આપણે હાલો સાદું પી લઈએ અને પછી ફટાફટ આપણે પીપા માટે નીકળવાનું છે. પોણા સાત થઈ ગયા છે અને હજી ડ્રેસ બ્રેસની યુનિફોર્મ બધું પહેરવાનો છે. તો સારું, મારા બ્લોગમાં જોડાઈ રહ્યો. તો મિત્રો પહોંચી ગયા છે રોડે મસ્ત મજાના, અને સૂર્યનારાયણ ઉગી ગયા છે અને અહીંનું મસ્ત મજાનું આવું વાતાવરણ છે ભાઈ, કાંઈ ઘટે નહીં એવું. ને વીડિયો અપલોડ કરવાનો છે તો ફટાફટ વીડિયો અપલોડ કરી નાખીએ, નકર પછી ત્યાં કાંઈ નેટવર્ક આવશે નહીં. તો મિત્રો અત્યારે વાગી ગયા છે પોણા ત્રણ વાગી ગયા ને ભાઈ આજ તો હાવ મારે છે ને પેલો પ્લાન મારો ચોપટ ગયો ગયો. એનું કારણ એ રીતનું છે ભાઈ કે વીડિયો મેં અપલોડિંગમાં મેક્યો તો સવારનો. તો મિત્રો છે ને વીડિયો અપલોડિંગ કરવામાં હાવ એવી આપણે થઈ ગયું ને તો સવારનો વીડિયો અપલોડ કરવા મેક્યો તો પછી કાંઈ હિરખો બન્યો જ નહીં ને અપલોડ વીડિયો થયો જ નથી. અને ચાર્જિંગ એ હાવ પૂરું થઈ ગયું. અત્યારે વીસ ટકા ચાર્જિંગ છે. મારે પહેલાં તો ફોન હાવ સ્વિચ ઓફ થઈ ગયો હતો, એટલે દોસ્તાર પાસેથી ચાર્જિંગ લઈને ઘડીક પાંચથી દસ મિનિટ મેં ગયો ચાર્જિંગમાં, અને અત્યારે વીસ ટકા ચાર્જિંગ છે ને ત્યારે મેં કીધું થોડોક બ્લોગિંગ કરી નાખું, કારણ કે મોબાઈલ હાવ સ્વિચ ઓફ થઈ ગયો હતો. અને આજ અપલોડિંગનું તો કાંઈ આપણે ટાઈમ જ નથી રહ્યો ભાઈ, કાંઈ અપલોડ નથી ગયો અને હવે હેરાન ગતિ એનો પાર નથી. તો સારું, હવે મારે અમારે અહીંયા ગાડીઓ મેકવા આવી છે, ત્યાં હવે બસ આવી ગઈ છે તો બસમાં જઈએ. અને આજ તો કદાચ સાત વાગ્યા લગી રોકાવાનું છે. હવે શું છે શું નહીં આગળ તમને બતાવું. તો સારું, મારા વ્લોગમાં જોડાઈ રહ્યો અને મળીએ આગળ. તો મિત્રો સાત વાગી ગયા છે, નીકળી ગયા છે અત્યારે ઘર માટે. બ્લોગ ચાલુ કર્યો છે. હાલો તો હવે આપણે ફટાફટ. હા રાણીભાઈ છે ને બ્લોગમાં જ્યાં છો તું? ચાલો અહીંયા ઓય. ઓહો ભાઈ ઓલ સ્ટાફ હાલતા થઈ ગયા છે. હવે સારું, મળીએ ઘરે જઈને.
તો મિત્રો ઉતરી ગયા છીએ મસ્ત મજાના અહીંયા, અને જો બસ વહી ગઈ છે અને હવે અંધારાનું કંઈ હુજ છે નહીં, ફ્લેશ લાઇટ આવે છે રાખ્યું અમે. તો ઘરે જઈને જ વાત કરી. તો મેં કીધું આ તો હું અહીંયા રસ્તે ઉતારી થોડું ઘણું મજા આવે, ફ્રેશ લોકેશન આવે, તો સારું ઘરે જઈને જ મળીએ. મિત્રો ઘરે આવી ગયો છું કારુનો અત્યારે આગળ જ તે, અને ફોનમાં જોતો તો ભાઈ ફોનની અંદર જે આપણે એડિટિંગ કરેલું હતું ને એ બધું આખું ફેલ ગયેલું છે, કારણ કે એ હાવ લોસો લોસો ને લોસો થયેલો છે. કોને ખબર, પહેલાં અમે વિડીયો અપલોડિંગ માટે ભાઈ છે ને મેક્યો હતો, અહીંથી ગયો હતો એ કામે, તો પીપાવ લગી હજી કેટલું સાસઠ કે ઓગણસિત્તેર એમ ક્યાંક પહોંચ્યો હતો, અને પછી એમને રાખ્યો હતો ખિસ્સામાં. એ પછીનું ભાઈ છે ને ડાયરેક્ટ હાવ પ્રોફાઇલમાંથી નીકળી ગયો હતો બારણે. અને પછી ભાઈ કેટલી એમને કોશિશ કરી, અને પાછું ઓલું જે હતું એ પાછું તો હાલતું નહોતું, ત્યારે એ પ્રોફાઇલ પાછી જે ડાઉન જે ક્રાઉન થઈને જે આવતી હાલતી ને એ આગળ જ નથી આવતી. તો પછી યાર મેં કીધું હવે તો શું કરવું. પછી એની કેટલી કોશિશ કરી યાર, ત્રણથી ચાર કલાક ફોન એમનેમ રહ્યો, અને ચાર્જિંગ હારે નહોતો લઈ ગયો અને પાવર બેગ હારે નહોતો લઈ ગયો. ભાઈ એવી હેરાનગતિ થઈ છે ને આજે વિડીયો અપલોડ નથી થયો. ઘડીક દોસ્તાર પાસેથી ફોનનું ચાર્જિંગ લીધું હતું, ત્યાં હોન્ડાવાળા હતા, મેં કીધું ઘડીક તમારું ચાર્જિંગ આપો, તો ચાર્જિંગ મને મળ્યું. ચાર્જિંગમાં ફોન મેક્યો, વીસ એકવીસ ટકા ચાર્જિંગ એમ માંડ્યું, એમાં વ્લોગિંગ થયું, નકર અત્યારનું વ્લોગિંગ એ અટકેલું હતું, ફોન કોલ આવતા એ અટકેલું હતું ને બધું છે ને પૂરું હતું. હજી આવ્યો છું ઘરેથી, હજી અત્યારે નાહવાનું છે, પણ અત્યારે છે ને ફ્રીથી એડિટિંગ કરવું જોઈએ યાર. તો કાંઈ વાંધો નહીં, એડિટિંગ કરી લઈએ, પણ થોડોક અત્યાર સુધી તમે વિડીયો જોતા હોય તો જરાક એક વિડીયોને શેર કરતા રહેજો, કારણ કે આમાં ભાઈ મહેનત તો બહુ અમારે હોય છે. જોકે મહેનત અમે તમારી માટે કરતા હોઈએ, અમારી માટે કરતા હોઈએ, કારણ કે તમે જો તમારા વિડીયો જોતા હોય એટલા માટે અમે વિડીયો મેકતા હોઈએ છીએ, અને જોકે અમે અમારી માટે જ કરતા હોઈએ છીએ ને થોડું ઘણું તમારા માટે હોય, કારણ કે શું છે તમે લાઈવમાં કદાચ ન આવ્યા હોય, કંઈક કારણસર ન આવી શક્યા હોય ને આમ આજુબાજુમાં હોય તો તમે જોવો કે નહીં ભાઈ કેવો વ્લોગ બનાવ્યો છે, ખજૂરભાઈ કઈ રીતે આવ્યા હતા, તો એ બધું તમે બધું જોઈ શકો. સારું અત્યારે આમ જો બહુ લાંબુ ભાષણ થઈ જાય, અત્યારે મારે છે ને ભાઈ વિડીયો અપલોડિંગ કરવા મંડાઈ જાવ ગાય ગા, કારણ કે અત્યારે એડિટિંગ કરવો જોઈએ, એડિટિંગ થંબનેલ ને બધું બનાવવાનું બાકી છે. તો ફટાફટ આપણે કરી નાખીએ ભાઈ, ને ફટાફટ આપણે કરી નાખીએ, પછી મળીએ. ના મિત્રો અત્યારે થઈ ગઈ છે સાત ને પિસ્તાલીસ, સાત ને પિસ્તાલીસ મિનિટ થઈ ગઈ છે ને અત્યારે તમે ટાઈમ જોઈ તો જોઈ લેજો.
કેટલોક એડિટિંગમાં ટાઈમ લાગે, એટલે જરાક જોઈએ તમે કેટલોક ટાઈમ લાગે. તો અત્યારે આપણે થઈ છે સાત ને પિસ્તાલીસ, હવે ડાયરેક્ટ આપણે છે ને કામે મંડાઈ જાય, તો ફટાફટ એડિટિંગ એ કરવાનું. તો મિત્રો વાગી ગયા અત્યારે આઠ ને ઓગણપચાસ થઈ ગઈ છે અને એડિટિંગ કામ થઈ ગયું છે મસ્તીનું. અરે ભાઈ, ફરીથી એડિટિંગ જે કર્યું હતું ને એ એડિટિંગમાં મને પાછો કંઈ મેળ આવ્યો નહીં, મજા ન આવી ને. એ બીજામાંથી ઓલા વિડીયા જે બીજા સ્ક્રિપ્ટમાંથી હતા ને એમાંથી લઈને એ બધું ઘણું જોડીને એ પાછું મસ્ત રીતનું જે પહેલો તે આપણે કર્યું હતું એ રીતનું બધું કરી નાખ્યું છે. અને અત્યારે તો મજા આવી ગઈ છે ભાઈ, કારણ કે હવે આમ દિલ હળવું થઈ ગયું, કારણ કે મજા આવી ગઈ. કારણ કે ભાઈ જે આપણે જેવું આપણે મહેનત કરી હોય વિડીયો ઉતારવાની, પછી પહેલી વહેલી જે આપણે જે વિડીયોમાં આપણે પહેલો વિડીયો જે આપણે થંબનેલને જે પહેલાં પહેલાં જે એડિટિંગ કર્યું હોય એની હારે એકેય ન આવે. પછી આપણે એવું એવી સ્ક્રિપ્ટ ન મળે ને તો હવે યાર અંદરથી છે ને દિલ બહુ દુખાય. સારું, તો હવે આપણે છે ને અત્યારે ફટાફટ નાહી લઈએ, તો નાહીને પછી ખાવાનું બાકી છે. મારા પપ્પા જો જાય છે અત્યારે કામે, કારુના કહેતા હતા ભાઈ કે જમવા હાલ જમવા હાલ, મેં કીધું પણ હવે તમે જમી લો ને મારે છે ને ઘણું વિડીયાનું કામ બાકી હતું, જે બધાએ જમી લીધા છે. મારા પપ્પાએ કેટલું મને કીધું યાર, તો એ મેં કીધું પછી જમી લેવું, કારણ કે હજી નાહવાનું બાકી છે અને શનિવાર રહેલો છું તો સ્નાન કરીને પછી જ નાહવું જોઈએ. આખા દીમાં એક ફેરું સ્નાન કરવું પડે, પણ આજે અત્યારે તો હવે કરી, કારણ કે આગળ મોડો મોડો આવ્યો. સારું, મળીએ. તો મિત્રો મસ્ત મજાના નાહી લીધા છીએ અને જો કપડાં ચેન્જિંગ કરી નાખ્યા છે. હા, તમને એમ લાગતું છે કે કપડાં એ નહીં પહેર્યા તો ચેન્જિંગ કરી નાખ્યા એમ કંઈ, પણ એવું નથી. સવારે રવિવાર છે તો એ નોકરીએ જવાનું છે ઓવર ટાઈમ માટે. અને બે છે લુગડાની જોડિયું ડ્રેસ, એટલે જો આગળ જે કાઢ્યા ને એ આવડા આ ને આવડા પહેર્યા છે, તો એ રીતનું છે. તો હાલો હવે વિડીયો અપલોડિંગ થાય છે તો એને થવા દઈએ અપલોડિંગ, અને આપણે છે ને અત્યારે ભાઈ મસ્ત મજાનું જમી લઈએ ને હાલો જમવા જઈએ ભાઈ, કારણ કે આજે આખા દિવસનો ઉપવાસ છે. જો કે ફરાળને એવું કર્યો હતો ને માતાજીના દર્શન કરી લો તમે મઢને, મારા કુળદેવી રવેશીમાં, રામદેવ પીર, હોનબાઈમાં, મા મોગલ મણિધર કબરાઉ કસ, રવેશીમાં કુળદેવી, હનુમાન દાદા. આજે શનિવાર છે ને ભાઈ, એટલે જય હનુમાન દાદા કોમેન્ટ કરી દેજો. તો મારા બાપાને એ બધા તો જમી લીધા ને, તો મારા પપ્પા તો એ ગયા ન કરીએ. મારા મા અત્યારે ધો છે ઠામડા અને જો રમ જમવામાં સા દૂધને રોટલો આવા માતા પિતા હાંસીને બધું ઢાંકીને રાખે. આ ગરવામાં ઢાંકીને રાખ્યું હતું ને જોઈ લો ભાઈ, એને ખબર છે કે આ સા દૂધ સિવાય નહીં ખાય, એટલે સાની તપેલી ધોવાની હતી ને એ સા અને દૂધ બધું મિક્સમાં કરીને ને મેકીને ગયા.
કે સાદું ની ટેવ છે ને, તો એટલે હું એક એવું માનું છું કે હું સૌભાગ્યશાળી વ્યક્તિ છું. મારા માતા પિતા છે અને એને સેવા કરવાનો મને મોકો મળે છે. જોકે હું આ બધી આપણે એનો ગમે એ કરતા હોય છે, બાપુની સેવા જ હોય છે ને આવીને આવી વધારે તમે કોઈ પણ તમારા માતા પિતા હોય તો સેવા કરતા રહીજો અને કોઈ દી માતા પિતાથી ઉપરવટ ન થતા. સારું, આમ જો હવે આપણે જમી લઈએ.